હેલો.
હાલો ખેડૂત મિત્ર, તમારી ઓળખાણ નહીં આપતા, તમારે જે પ્રશ્ન હોય એ પૂછો. ખેડૂત મિત્ર.
હા, મારો પ્રશ્ન હા મારો પ્રશ્ન એવો છે સર કે અમારી આગળ ઘણા વર્ષોથી એક જમીન છે, તે એનો સર્વે નંબર નથી અને એ નીકળતો નથી સાત બાર, એનો ચાલતા નંબર એક ખાલીનો છે.
હમ મૂળમાંથી તમારી પાસે કાંઈ છે નહીં.
હા, કાંઈ નથી.
તમારા બાપ દાદાનું નામ ક્યાંય હતું? ટીપણ બીપણમાં ક્યાંય?
હા, એના બાજુનું ખેતર છે ને એમાં એમાં નામ છે અમારું.
બાજુના ખેતર મહત્વનું નથી. તમે જે જમીન બેઠા છો ને એ જમીન મારી દ્રષ્ટિએ તમારી નથી.
હા હા
ચાલી ખેડી ખાવ ખાલી. હા, અને જ્યારે સાથણીની વાત આવે ને, નીકળે ને, ત્યારે જો તમારી જ્ઞાતિમાં સાથણી મરવા પાત્ર હોય, મને કોઈની જ્ઞાતિ ધર્મની ખબર હોતી નથી, તો સાથણી માગી લેજો.
હા. હા હા, બરાબર.
હા, બાકી વાડી વાવી ખાવ, કોઈને જાહેર કરતા નહીં, એટલે કોઈ હળી હાઠીકડી ન કરે.
ઓકે.
હા, કોઈને પૂછતાય નહીં, કોઈને વાતેય ન કરતા.
હા હા, ઓકે.
હા, જેમ જેમ વાવી ખાવ.
હાજી હાજી, ઓકે. ઓકે.
ભલે ભાઈ. હા
ઓકે.
ખેડૂત મિત્રો, ઘણી વખત એવું બને કે વ્યક્તિ મૂળ જે જગ્યાએ બેઠો હોય એની પાસે કાંઈ કાગળિયું ન હોય અને બાજુની જમીન ભલે ને એની હોય, તો આ રાવરી જમીન છે, વર્ષો પહેલાની કંઈક હોય શકે, કેવી રીતે હોય એ ખબર નથી, હાથ નંબર નથી નીકળતો, એનો મતલબ કે તમારો માલિકી હક છે નહીં. વાવી ખાવ, ખેતીની જમીન હંમેશા વાવી ખાવ. એમાં આ ગરીબ માણસો છે, ખેતી કામ કરવાવાળા. આજે કોઈ એમ કે ને કે ખેડૂત ગરીબ નથી, તો જાતે જેને સમજાતું ન હોય ને મજૂરી કરવા જઈ આવવાની, એને એકવાર જાતે વાવેતર કરવાનું હો, બીજાને વાવવા નહીં દેવાનું. પછી કહેવાનું પોતે કેટલો તવંગર છે અને ગરીબ છે. અરે અઠવાડિયું ખાલી ફીવર ચડાવજો ને કે હાથે ખેતી કરવી છે તો ખબર પડે. માટે કોઈ ખેડૂત ખેતીની જમીનમાં ખેતી કરતો હોય તો આ ગૌચરની જમીન છે ને આ તેમ છે ને તેમ છે ને કરીને કોઈ ગરીબ માણસના રોટલા અભડાવતા નહીં. ગૌચર રાખવા સારી વસ્તુ છે, પણ કોકની બિચારાની રોજગારી મળતી રહેતી હોય એમાંથી અને પાંચ દસ વીઘા જમીન વાવતો હોય તો એને અટકાવવો નહીં મહેરબાની કરીને. એના એટલે મતલબ એવો નથી કે હું ગૌચરની જમીન દબાવવાનું કહું છું, એવા ભૂમાફિયાઓને પ્રોત્સાહન નથી આપતો. મારા કહેવાના ભાવાર્થને બરાબર સમજજો. હું પણ ગાયોનો પ્રેમી છું, ગૌચરનો પ્રેમી છું, ગાય ગૌશાળાના અનેક વ્યક્તિને માર્ગદર્શન આપું છું. કોઈ પણ ગૌશાળા પ્રેમીએ મને કાંઈ પણ પ્રશ્ન પૂછવા હોય તો વોટ્સએપમાંથી મારો નંબર મેળવી લે અને મને પૂછે. ઉપરાંત હું ટુકડે ટુકડે મારા નંબર પણ આપતો હોઉં છું કે રમણીકભાઈ કોટડીયાના પ્રથમ મોબાઈલ નંબરના ચાર આંકડા એકી સાથે ચાલો કહી દઉં કે અઠ્ઠાણું અઠ્ઠાણું છે, એટલે ચાર આંકડા આવ્યા. આવી રીતે રમણીકભાઈ કોટડીયાનો પાંચમો અને છઠ્ઠો આંકડો, આમ એક પછી એક આંકડા હું બોલતો રહેતો હોઉં છું, એટલે ઓડિયોમાંથી વિડીયોમાંથી મેળવી લેવા. અને ક્યારેય પણ મને જરૂર પડે તો વોટ્સએપથી મેસેજ કરવાનો છે, સીધા ફોન કરવાના નથી.